Hey guys, good morning, welcome to my new vlog. તો બસ અત્યારે અમે રેડી થઈ ગયા છીએ અને અત્યારે નેક્સ્ટ ડે છે. અમે હવે બસ આબુમાં ફરવા માટે નીકળીએ છીએ. હું રેડી થઈ ગઈ છું એન્ડ સુનિલ પણ રેડી થઈ ગયા છે. Good morning Sunil.
Good morning.
Okay, એ થોડું રેડી થાય છે, એમને હેરને એવું સેટ કરે છે. બસ હવે અમે અહીંયાથી ફરવા માટે નીકળીએ છીએ. એન્ડ હું તમને મારો આ જે રૂમ અમે રાખ્યો છે તો એ રૂમનું પણ તમને ટૂર કરાવું કે કેવો રૂમ છે. બહુ મસ્ત રૂમ છે, સર્વિસ બી બહુ સારી છે. ગાઈસ, તો અમે આ જે રૂમ છે એ એમ કે મમતા પેલેસ મમતા પેલેસ હોટેલ છે, જે નક્કી લેકથી પાંચસો મીટર દૂર છે, ત્યાં અમે આ રૂમ રાખી હતી. તો હું તમને આ રૂમનો પૂરો વ્યૂ બતાવું કે કેવો છે, કેવા ટાઈપનો રૂમ છે. રૂમ બી બહુ મસ્ત છે એન્ડ એ લોકોની સર્વિસ બી બહુ સારી છે. તો એટલા માટે હું તમને પૂરો રૂમ ટૂર કરાવું છું, તો તમે બન્યા રહો એન્ડ જોડાયેલા રહો. આજે આપણે સાથે મળીને બહુ જ એન્જોય કરવાનો છે આજના દિવસમાં પણ. કાલે બી અમે બહુ એન્જોય કર્યો, બહુ મજા આવી એન્ડ આજે પણ અમે બહુ એન્જોય કરવાના છીએ. હાય, એમને બોલતા તો બહુ જોર આવે યાર, તમે કોમેન્ટ કરજો ને તો એ બોલે થોડું, એ બોલતા નહીં, મને નહીં ગમતું. ઓકે ગાઈસ, તો તમે બન્યા રહો વ્લોગમાં કન્ટિન્યુ. હે ગાઈસ, તો હું તમને અમે જે રૂમ રાખ્યો છે એનો ટૂર કરાવું, તો ચલો અંદર આવો. તો અહીંયા એન્ટર થતાની સાથે જ આ સાઈડ એક ટીવી છે એન્ડ જે છે ટીવીને બહુ સારું સેટઅપ છે એન્ડ ઉપર લાઇટ્સ બી બહુ સારી છે. અહીંયા સામે મારું ફેવરેટ અહીંયા મિરર છે, જે છોકરીઓનું બહુ ફેવરેટ હોય એટલા માટે આ મિરર બી બહુ સારું છે એન્ડ એ લોકોની સર્વિસ બી બહુ સારી છે. અને આ સાઈડ મસ્ત મજાનો બેડ છે, તમે જોઈ શકો છો. અહીંયા બેડ બી બહુ સારો છે એન્ડ અહીંયા સો પીસ બી બહુ સારા લાગેલા છે, સો પીસ બી બહુ સારા છે. એન્ડ અહીંયા જો અમને એ લોકોએ બે ટુવાલ પણ આપ્યા છે એન્ડ અહીંયા ફોનની એવી સર્વિસ પણ છે એન્ડ આ તમે અહીંયા બેઠા પણ ઓનલાઈન ઓર્ડર કરી શકો એના માટેનું પણ છે. એન્ડ અહીંયા સામે એસી લાગેલી છે, આ બાજુ આ બાજુમાં એસી છે, બટ એસીની તો અહીંયા કોઈ જરૂર જ નથી, કેમ કે અહીંયા બહુ જ ઠંડી છે, એસીની કોઈ જરૂર જ નથી. એન્ડ અહીંયાથી આપણે અંદર એન્ટર થઈએ તો અહીંયા વોશરૂમ આવે છે. એન્ડ આ છે મસ્ત મજાની બાલ્કની, જ્યાંથી તમે મસ્ત મજાનો નજારો જોઈ શકો છો. બાલ્કનીથી મસ્ત મજાનો વ્યૂ દેખાય છે એન્ડ બહાર બી બહુ મસ્ત છે. તો આગળનો વ્લોગ પછીથી મારો બહારથી જે હોટેલનો લુક છે એ પણ હું તમને બતાવું છું. તો સો ગાઈઝ, તો તમે અહીંયા આ વિડીયોમાં બેસીને પણ અહીંયાથી નજારો જોઈ શકો છો. એન્ડ પાછળની સાઈડ તમને બતાવું તો બહુ જ મસ્ત વ્યૂ છે. એન્ડ ગાઈઝ, ત્યાં પણ બહુ સારું છે, તો અહીંયા આવો. પૂરી હોટલ બહુ જ મસ્ત છે. તમને હોટલ બતાવું છું. આ સાઈડ બી બધા રૂમ્સ એવું છે. આડો ફોન ના કરો તો અહીંયા. ગાઈઝ, તો બસ અમે અત્યારે હોટેલમાંથી અમે ચેકઆઉટ કરીને નીકળી ગયા છીએ. આજે અમારે બસ રાત્રે નીકળી જ જવાનું છે, એટલા માટે અત્યારે અમે હોટેલ નથી રાખી, ચેકઆઉટ કરી દીધું છે. એન્ડ અત્યારે અમે ફરવા માટે નીકળી જ ગયા છીએ. અત્યારે અમે બસ એક સ્કૂટી લઈશું, એક્ટિવા, એન્ડ એમાંથી અમે આજે ફરવા માટે એક્ટિવામાં જઈશું. સુનિલને એક્ટિવા નથી આવડતી,
બધું આવડે છે.
નહીં આવડતી, મારે ચલાવવાની. એમને નહીં આવડતી ને એટલે મારે ચલાવવાની છે.
હા, બરાબર. તું જ ચલાવજે, તું સૌથી સારું.
હું
તું જ ચલાવજે.
થાક લાગે ચાલતા. સવાર સવારમાં જોગિંગ ચાલુ થઈ ગયું છે, કેમ કે અમે જ્યાં હોટલ હતી ત્યાં બહાર સ્કૂટી નથી, એટલા માટે અહીંયા દૂર જ્યાં થોડુંક છે ત્યાંથી અમને સ્કૂટી મળશે. બસ ત્યાંથી સ્કૂટી લઈને અમે ફરવા નીકળીશું. ઉપર છે કે ગુરુ શિખર છે, ત્યાં અમે જવાનું છે. જ્યારે અમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હતા તો ત્યારે બી અમે ગુરુ શિખર ગયા હતા. પછી નેક્સ્ટ ટાઈમ અમે જ્યારે આવ્યા તો ત્યારે અમે નહોતા ગયા, કેમ કે ત્યારે તો અમે વરસાદમાં આવ્યા હતા, તો એટલા માટે વરસાદ બી બહુ વધારે હતો ને, તો એટલા માટે અમે ત્યાં નહોતા જઈ શક્યા. એન્ડ અત્યારે તો ઠંડીનું બી વાતાવરણ છે ને, આજે તો જુઓ ગરમી નીકળી છે, તાપ છે, તો એટલા માટે બસ હવે આગળથી અમે કન્ટિન્યુ કરીએ. હે ગાઈસ, તો બસ અમે અત્યારે હોટલમાં અહીંયા આવી ગયા હતા ચા નાસ્તો કરવા માટે. બસ સુનિલે ચા મંગાવ્યો છે એન્ડ અમે મંગાયા છે બટેકા પૌવા, એન્ડ અહીંયા આલુ પરોઠો છે અને એની સાથે લીલી ચટણી, તીખી ચટણી છે એન્ડ અથાણું એન્ડ આ સ્પેશિયલ દહીં છે. તો બસ અમે હવે નાસ્તો કરી લઈશું એન્ડ પછી અમે ફરવા માટે નીકળશું. Okay
okay.
સુનિલે ચા પીવાનું સ્ટાર્ટ કરી દીધું. હવે અમે નાસ્તો કરી લઈએ, બટેકા પૌવા એન્ડ આલુ પરોઠા. ઓકે ગાઈસ, તો આગળથી બન્યા રહો continue. Thank you. Hey guys, તો અમે એક્ટિવા લઈ લીધી છે એન્ડ બસ હવે એક્ટિવામાં પેટ્રોલ પુરાવા માટે જઈએ છીએ, કેમ કે પેટ્રોલ તો હોતું નથી એન્ડ પેટ્રોલ હોય તો જ ગાડી ચાલવાની છે. એટલા માટે અમે પેટ્રોલ પંપે આવી ગયા છીએ પેટ્રોલ પુરાવા માટે. તો બસ ગાઈઝ, હવે અહીંયાથી અમે પેટ્રોલ પુરાવીશું એન્ડ પછી જઈશું ફરવા માટે. ઓકે ગાઈઝ, તો અહીંયા તમે જોઈ શકો છો, અમારી ગાડીમાં પેટ્રોલ બનાવવા માટે સ્ટાર્ટ થઈ ગયું છે. પેટ્રોલ પુરાવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. સુનિલ અહીંયા પેટ્રોલ પુરાવા માટે આવી ગયા છે. અહીંયા પુરાઈ ગયું છે પેટ્રોલ.
તો ગાઈઝ, અમે ગુરુ શિખર ઉપર જતા હતા ત્યાં રસ્તામાં જ એક આ મંદિર આવતું હતું શંકર ભગવાનનું, શિવલિંગનું. અહીંયા ગુરુ શિખરની ઉપર જ છે આ એરિયું, શંકર મઠ છે. તો ત્યાં અમે દર્શન કરવા માટે ગયા એન્ડ ત્યાં અમે અંદર દર્શન કરવાનો સાઈડનો ફૂલનો નજારો બહુ સારો હતો, હરિયાળી બી બહુ સારી હતી. ત્યાં ફોટો વીડિયો લેવાની મનાઈ હતી, બટ સુનિલે છુપકેથી મારો અહીંયા વીડિયો શૂટ કરી દીધો, બહુ જ મસ્ત. એન્ડ ગાઈઝ, પછી મેં હોર્સ રાઈડ કર્યું અને હોર્સ રાઈડ કર્યું ત્યાં પછી થોડા ફોટા પાડ્યા એન્ડ પછી ત્યાં બહુ જ એન્જોય કર્યો અમે સાથે મળીને. પછીથી ત્યાં મારો બી એકલાનો ફોટોશૂટને એવું બધું સુનિલે કર્યું ત્યાં એન્ડ મારો વીડિયો પણ ત્યાં સુનિલે ઉતાર્યો છે. બહુ સારું એવું ત્યાં મજા આવી.
ये पूरा पहाड़ी में हम आ गए थे गाइस, और वहाँ पे आपको एक मंदिर दिखाई दे रहा होगा, हमको वहाँ पे जाना है। बैक साइड तो दिखाई दे। ગાઈસ, તો બસ અત્યારે અમે ગુરુ શિખર જતા હતા, તો ત્યાંથી વચ્ચે એક બહુ જ મસ્ત હિલ સ્ટેશન હતું, તો ત્યાં અમે ફોટોશૂટ કરવા માટે બેસી ગયા છીએ એન્ડ સુનિલ બી અહીંયા બેઠા છે. અમે સારા એવા અહીંયા ફોટોશૂટ કર્યા, થોડા વીડિયો ઉતાર્યા એન્ડ બસ હવે અહીંયાથી તમે જોઈ શકો છો ત્યાં છે ગુરુ શિખર. બસ અમારે ત્યાં જ હવે જવાનું છે. બસ ત્યાંથી અમે હવે ઉપર જઈશું એન્ડ બસ પછી ત્યાંથી રિટર્ન આવીશું. ઓકે ગાઈસ. હે ગાઈસ, તો બસ અમે ગુરુ શિખર પહોંચી ગયા છે. ઉપર તમે જોઈ શકો છો. બસ અહીંયા જ અમારે હવે દર્શન કરવા માટે જવાનું છે. બસ હવે અમે આ ઉપર જ જઈએ છીએ એન્ડ તમને આગળ ઉપર જઈને બતાવીએ ગુરુ શિખર. ચલો તો કન્ટિન્યુ. શિખર આવી ગયા છીએ. કમ
તો ગાઈઝ, અમે ફાઇનલી ગુરુ શિખરના મંદિરે અમે ઉપર ચડી ગયા હતા એન્ડ ત્યાં અંદર અમે દર્શન કરવા માટે એન્ટ્રી લીધી હતી. બટ ત્યાં એવું હતું કે આટલે સુધી જ એમ કે વિડીયો શૂટ થઈ શકતો હતો, કેમ કે અંદર વિડીયો એન્ડ ફોટોશૂટની મનાઈ છે એટલા માટે ગાઈઝ.
હે ગાઈસ, તો બસ અમે અહીંયા ગુરુ શિખર ઉપર ચડી ગયા હતા એન્ડ આ છે ગુરુ શિખરની ઉપરની ટોચ. તો ત્યાં અમે પહોંચતા પહોંચતા I think અમારે બેથી ત્રણ કલાક લાગ્યા હતા. ઓકે, તો હે ગાઈસ, તો બસ અત્યારે થાક લાગ્યો તો થોડો, તો એટલા માટે હું માઝા લીધી છે અને એ લચ્છી પીવે છે, દેશી લચ્છી છે. તો આ જો માઝા લીધી છે. તો ગાઈસ.
ફૂલ.
બસ આ સાઈડ જો, આ સાઈડ જો, આ સાઈડ.
હે ગાઈઝ, તો બસ અમે ગુરુ શિખરથી નીચે ઉતરી ગયા. જતાં જતાં અહીંયા અમે બ્લૂટૂથ લઈ ગયા હતા, એક સ્પીકર, તો એમાં બસ સોંગ સાંભળતા સાંભળતા એન્જોય કરતાં કરતાં બસ અમે નીચે જઈ રહ્યા હતા. તો બસ ત્યાં બહુ જ મજા આવી. ઉપર બી અમે એન્જોય કરતાં કરતાં ગયા એન્ડ નીચે બી બસ અમે જો મ્યુઝિક સાંભળતા સાંભળતા નીચે આવી રહ્યા છીએ. તો બસ ત્યાંનો ફૂલ ઓન નજારો બી બહુ જ મસ્ત હતો એન્ડ અમે બહુ જ એન્જોય કર્યો ત્યાં, અમને બહુ જ મજા આવી. એન્ડ અમે લોકો બસ રસ્તામાં જો મસ્તી કરતાં કરતાં આવી રહ્યા હતા. ત્યાંનો વ્યૂ પણ બહુ જ મસ્ત.
હે ગાઈસ, તો અમે અહીંયા જમવા માટે આવી ગયા હતા. તો તમે જોઈ શકો છો, આ બે ગુલાબજાંબુ છે, જીરા રાઈસ છે, દાલ છે, પછી આ છે એક વેજ સબ્જી છે, એક સેવ ટામેટાની સબ્જી છે એન્ડ આ કંઈક ચણાના લોટની સબ્જી આવે છે એ છે, અને રોસ્ટેડ પાપડ છે, ડુંગળી સલાડ છે, રોટલી છે એન્ડ આ છે. એન્ડ આ તમે જોઈ શકો છો, અથાણા બી ત્રણ ટાઈપના છે, ગ્રીન ચટણી છે, બહુ સારું છે વસ્તુ. હવે અમે ખાવાનું સ્ટાર્ટ કરીશું. હે ગાઈસ, તો અમે કાલે જ્યાં જમવા આવ્યા હતા ને ત્યાં જ અમે અહીંયા જમવા માટે આવ્યા છીએ. જમવાનું બી બહુ બેટર હતું. કાલે અમે અહીંયા જમ્યા હતા તો બહુ સારું લાગ્યું હતું, તો એટલા માટે આજે અમે રિટર્ન બી અહીંયા જમવા આવ્યા છીએ. અમે અત્યારે ગુરુ શિખર અહીંયા ફરવા ગયા હતા, તો જમવાનું બી બહુ સારું હતું, ફરવાની પણ અત્યારે બહુ મજા આવી અમને. Okay guys, thank you. Hey guys, તો બસ અમે અત્યારે આબુથી રિટર્ન ઘરે જવા માટે નીકળી ગયા છીએ.
કરી છે.
બહુ ફર્યા આજે તો, બહુ એન્જોય કર્યો. હવે અમે આબુ રોડ જવા માટે નીકળી ગયા છીએ. Good bye Mount Abu. હવે અમે
બાય.
બસ હવે અમે અહીંયાથી નીકળી જઈએ છીએ એન્ડ પછી અમે અહીંયા ત્યાં જઈને અમારે બસ રાખવા. હવે જોઈએ છીએ બસમાં જઈએ છીએ કે ટ્રેનમાં. બટ અમને આજે ફરવાની બહુ મજા આવી. આજે પણ અમે બહુ એન્જોય કર્યો એન્ડ કાલે પણ અમે બહુ એન્જોય કર્યો. બે દિવસ ફરવાની બહુ જ મજા આવી. તો ગાઈઝ, તમે પણ આવો માઉન્ટ આબુમાં. માઉન્ટ આબુ એક એવું પ્લેસ છે, ત્યાં ફરવાની બહુ જ મજા આવે છે. અમે તો માઉન્ટ આબુ બહુ આવીએ છીએ, વર્ષમાં એકવાર તો અમે આવીએ જ જઈએ છીએ, એવું છે માઉન્ટ આબુમાં. કેમ કે મારું અને સુનિલનું ફેવરેટ પ્લેસ છે આમ. કેમ સુનિલ, તમને કેમ સારું લાગે છે કહેજો?
અહીંયા માહોલ સારો છે, માહોલ સારો છે.
આવવું જોઈએ, કેમ કે ઠંડુ વાતાવરણ બી બહુ સારું હોય છે.
નેચરલ, બધું નેચરલ ખાવા મળે છે.
એન્ડ અહીંયાની જમવાની તો વાત કરું ને તો જમવાનું તો બહુ જ મસ્ત હોય છે.
કાઠિયાવાડી.
જમવા માટે કાઠિયાવાડી, રાજસ્થાની. કાલે અમે પંજાબી ડીશ જમ્યા હતા એન્ડ આજે અમે રાજસ્થાની ડીશ જમ્યા છીએ. જમવાનું ઓલમોસ્ટ બહુ જ મસ્ત હતું.
બધું જ. તો એટલા માટે અમને તો બહુ જ મજા આવી, કેમ કે અમારું ફેવરેટ વસ્તુ છે જે ફરવાનું અને ખાવાનું. તો ખાવાનું સારું હોય ને તો જ મજા આવે. તો બસ ખાવાનું તો બહુ સારું હતું, એટલા માટે અમને બહુ જ મજા આવી. તો બસ હવે અમે અહીંયાથી રિટર્ન જવા માટે નીકળી ગયા છીએ. તો આગળનો બ્લોગ પછીથી કન્ટિન્યુ કરીશું. Okay guys, bye. Hey guys, તો બસ અત્યારે વાગ્યા છે સાડા આઠ વાગ્યા છે એન્ડ બસ અમે અત્યારે ત્યાંથી આબુ રોડથી તો નીકળી ગયા હતા ટ્રેનમાં. એન્ડ અત્યારે જો અહીંયા ટ્રેન અમારી ઊભી રહી છે, રેસ્ટ કરે છે, એ પણ આરામ કરે છે, અમને પણ આરામ કરાવે છે. હજી અમારે પહોંચતા પહોંચતા સાડા નવ વાગશે એન્ડ પછી અમે ઘરે પહોંચીશું સાડા નવે. પછી આગળથી અમારો બ્લોગ ઘરે જઈને કન્ટિન્યુ હશે. બહુ થાક લાગ્યો છે, હવે આરામ કરવો છે. Okay guys. Hey guys, so finally અમે અત્યારે ઘરે પહોંચી ગયા છીએ. અત્યારે વાગ્યા છે સાડા દસ એન્ડ અમે બસ અત્યારે જ ઘરે પહોંચ્યા છીએ. પહોંચવામાં થોડું લેટ થઈ ગયું, બટ ટ્રેન થોડી લેટ હતી એટલા માટે. તો બસ અમે અત્યારે ઘરે પહોંચી ગયા એન્ડ થાક બી બહુ લાગ્યો હતો ટ્રેનમાં સફર કરવા માટે. એન્ડ અત્યારે બસ હવે બહુ જ થાક લાગ્યો છે, બસ હવે થોડો આરામ કરીશું, સૂઈ જવું છે. આજનો જે દિવસ રહ્યો એ પણ બહુ જ મસ્ત રહ્યો, બહુ એન્જોયફુલ ડે રહ્યો અમારો, બહુ જ એન્જોય કર્યો અમે, બહુ જ મજા આવી. બે દિવસ તો બહુ મજા પડી ગઈ, બટ થાક પણ એટલું લાગી જાય ને ફરવા જઈએ એટલે. સવારના અમે ફરતા હતા, સવારે લગભગ અમે દસ વાગ્યા પછી સ્ટાર્ટ કર્યું હતું ફરવાનું, તો બસ દસ વાગ્યાથી તે ત્રણ વાગ્યા સુધીમાં અમે ફર્યા એન્ડ પછી અમે ત્યાંથી નીકળી ગયા. એન્ડ પછી ત્યાંથી અમે જો ને ત્રણ વાગે જમવાનું કર્યું હતું, તો ત્રણ વાગે અમે જમ્યા. પછી તો અત્યારે તો અમે બસ નાસ્તો જ કર્યો હતો. અત્યારે રિટર્નમાં અમે જ્યારે આવતા હતા, અમારું બાઇક લઈને જ ગયા હતા સ્ટેશન સ્ટેશન સુધી, તો પછી ત્યાંથી અમે બાઇકમાં અહીંયા સુધી આવ્યા એન્ડ પછી અમે આ રસ્તામાં આવ્યા હતા તો થોડી પકોડી ખાધી, કારણ કે અમે ત્રણ વાગે જ ત્યાં જમ્યા હતા. આબુમાં બહુ જ મસ્ત જમવાનું હતું, એટલા માટે અમે ત્યાં ધરાઈને જમ્યા હતા. એટલા માટે અત્યારે રિટર્નમાં અમે બસ પકોડી જ અત્યારે ખાઈને આવી ગયા અને થાક પણ એટલો લાગ્યો છે, તો બસ હવે સૂવું છે. ઓકે ગાઈઝ, તો આજનો અમારો જે દિવસ રહ્યો એ બી બહુ એન્જોયફુલ રહ્યો. તમને બી જો અમારો વ્લોગ સારો લાગ્યો હશે, કેમ કે તમને ત્યાં વ્યૂ બી બહુ મસ્ત હતું અને બધું બહુ જ એન્જોયફુલ હતું મુમેન્ટ. તો તમને જો આ વિડીયો મારો સારો લાગ્યો હોય વ્લોગ, તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો ગાઈઝ. કોમેન્ટ કરવાનું ના ભૂલતા કે તમને આ વિડીયો કેવો લાગ્યો. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો સારી એવી કોમેન્ટ કરજો, તો જેથી કરીને અમે આવો નવા વ્લોગ તમારા માટે નવો લાવતી રહું. Okay guys, thank you so much watching કરવા માટે એન્ડ સબસ્ક્રાઈબ કરો. જો મારી ચેનલમાં તમે નવા હોય તો પ્લીઝ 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 સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, બેલ આઇકન દબાઈને. ઓકે ગાઈઝ, તો પ્લીઝ તમે મને સપોર્ટ કરજો, તમારો સપોર્ટ હશે તો જ હું સારા એવા વ્લોગ ઉતારી શકીશ. Okay guys, thank you, good night. તો આજના દિવસ માટે આટલું જ.